નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી નાખી, જેથી કરીને આપણા દરરોજ વીડિયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી રહે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ખડી વેચવાની છે, સારામાં સારી ખડી છે, તમે જોઈ શકો છો. આવા જ આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોઈ શકો, ટોપ ક્લાસ ખડાલી છે. તો આ વીડિયો આપણા તમને દરરોજ કેવા લાગે એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો, કારણ કે આપણે દરરોજ લેવેચના વીડિયો નાખતા જ રહીએ છીએ. હા, તમે પણ તમારા પાસે જાહેરાત કરવામાં આવે તો કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો, કારણ કે આપણે અપલોડ કરીએ છીએ, જાહેરાતો કરીએ, કોઈ ચાર્જ નથી લેતા. તો આપણે ઓન સ્ક્રીન પણ તમને મોબાઈલ નંબર મળી ગયા છે, એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વીડિયો મોકલી દેજો. વીડિયો પૂરો જોજો. જય માતાજી, જય મોડાડા.